રાધનપુર નગરપાલિકામાં પાણી સમસ્યાને લઈને મહિલાઓનો હંગામો, પ્રમુખ ગેરહાજર. પાટણ જિલ્લાના રાધનપુર શહેરમાં સતત ચાલી રહેલી પીવાના પાણીની સમસ્યા સામે આજે નાગરિકોમાં ભારે રોષ જોવા મળ્યો. વોર્ડ નંબર એકના કોર્પોરેટરના કોંગ્રેસના કોર્પોરેટર જયાબેન ઠાકોરના નેતૃત્વ હેઠળ મોટી સંખ્યામાં મહિલાઓ નગરપાલિકા કચેરી ખાતે પહોંચી અને તંત્ર સામે રજૂઆત કરી. જયાબેન ઠાકોરે આક્ષેપ કર્યો કે શહેરમાં પાણી પુરવઠાની સ્થિતિ દયનીય બની છે, છતાં નગરપાલિકા બેદરકારી દાખવી રહી છે. મહિલાઓએ પણ ગુસ્સો વ્યક્ત કરતા તંત્રને તાત્કાલિક વ્યવસ્થા સુધારવાની માંગણી કરી. રજૂઆત સમયે નગરપાલિકાના પ્રમુખ ભાવનાબેન જોશી હાજર ન હોવાથી મહિલાઓને તેમના ગેરહાજર રહેવા અંગે પણ સવાલો ઉઠાવ્યા હતા. નાગરિકોએ કહ્યું કે પ્રમુખ સ્થળ પર રહી સમસ્યાનું નિરાકરણ લાવવું જોઈએ. રિપોર્ટર NAThalal Thakor, રાધનપુર.
નગરપાલિકા સાથે વોર્ડ નંબર એક એટલે કે મારા વિસ્તારના ઠાકોરવાસમાંથી તમામ મહિલાઓ અહીંયા વિરોધ કરવા માટે રાધનપુર નગરપાલિકા માટલા ફોડી અને વિરોધ દર્શાવી રહ્યા છે કે નગરપાલિકાની અંદર સત્તાધીશો ઊંઘમાં છે, અમને જગાડવા માટે આવ્યા છીએ. પાંચ પાંચ મહિના થઈ ગયા છે ભાજપની બોડીને, છતાં રાધનપુર વિસ્તારમાં જગ્યાએ મારા વોર્ડ નંબર એકમાં નથી ગટરો સાફ કરતા, નથી પીવાના પાણીના પ્રશ્નોનું સોલ્યુશન હજુ સુધી આવ્યું. કેટલી રજૂઆતો કરી છતાં તંત્ર ઊંઘમાં છે. અને અત્યારે પણ ઠાકોરવાસની તમામ મહિલાઓ અહીંયા રજૂઆત માટે આવ્યા છીએ કે નગરપાલિકાની અંદર જે અત્યારે નગરની અંદર જે કામો અટકેલા પડ્યા છે એની રજૂઆત, અને પંદર દિવસથી અહીંયા પાણી પીવાનું મળી નથી રહ્યું અને પંદર દિવસથી પાણીનો પ્રશ્ન છે, ત્યારે અત્યારે સત્તાધીશોને અમે જાણવા માટે આવ્યા છીએ કે તમે જાગશો કે પછી અમારે જ અમારા ખર્ચે પાણી લાવવું પડશે. ગટરો કાઢવા, કચરો કાઢવાનો તો પછી નગરપાલિકાની અંદર તમે પ્રમુખ તરીકે અહીંયા બેઠા છો તો સંચાલન ના થતું હોય તો રાજીનામું સ્વેચ્છાએ આપી દો, રાજીનામું આપી દો.
રજૂઆતો છે એ તમે ધ્યાને
હા, રજૂઆતો દર વખતે આવવાનું. હરેશભાઈ,
ભાઈ,
પેલી સાઈડ જતા, એનો આવે ને એ રીતે બરાબર છે. આ વ્યવસ્થા પૂરી કરો, આ વ્યવસ્થા પૂરી કરો મારા વોર્ડની.
જયાબેન, અત્યારે હિતેશભાઈને પૂછો કે શું રજૂઆત કરવા આવ્યા છે, પાણી માટે શું કામ છે? આપણે એમને તો વાત
અને બીજી વાત હરેશભાઈ, પોઈન્ટ નંબર બે, આની અંદર મેં એ લખ્યું છે કે મેન મુખ્ય નાની બજાર ટાવરની બાજુમાં, મેં કાલે વાત કરી હતી, આજે હું લેખિતમાં વાત કરી રહી છું. ટાવરની બાજુની અંદરનો જે મૂતરડી છે, એ મૂતરડી સાર્વજનિક મૂતરડીનો જે લાઈન મૂકવામાં આવી છે ને, એ લાઈનનું કનેક્શન ગટરમાં મૂકવામાં આવે, તેનું નવું જોઈનિંગ કરવામાં આવે, રિફ્રેશન કરવામાં આવે. અને જે રોડ છે એનું તો મેં માગણી કરી જ છે લેખિતમાં, અને એ રોડની જરૂરિયાત છે એટલે એને ખાસ કરીને મંજૂર કરવામાં આવે. અને એ મોતરડી જે છે એનાથી ઘણા વ્યક્તિઓ બીમાર પડી શકે એવા છે, ત્યાંથી રાહદારીઓ ચાલી નથી શકતા એવી હાલત છે ને એની સાફ સફાઈ પણ બિલકુલ રેગ્યુલર થતી નથી. તો આ એક તમારું ધ્યાન દોરું છું, આટલી વસ્તુ તમે કરાવી આપશો મને. અને પાણીનો પ્રશ્ન
પાણીનું શું કરવાનું છે બોલો?
પાણીના પ્રશ્નની અંદર તમારે મહેનત આવે તમારા વાસની અંદર.
અત્યારે તો હાલ પાણી જોઈએ છે.
અમારે ચાર દિવસે પાણી પીવું છે, બોલો, મૂકશો તમે?
આ ચાર દિવસે મા- પાણી દિવસ જ ને.
આ ઠાકોરવાસ, ઠાકોરવાસ મૂકો.
આજે આજે આપણે સાતમા સાત દિવસે આપણું પાણી, આજે આપણે સાત દિવસે પાણી આપણું આવ્યું ને.
હું તો એક મિનિટ.